અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે 2.56 કરોડનું 2.65 કિલોગ્રામ સોનું જપ્ત કર્યું. દુબઈથી ઇન્ડિગોની ફ્લાઇટમાં મુસાફરો સોનાની પેસ્ટના 6 સિલ્વર કલરના પાઉચને મોજામાં છુપાવીને અમદાવાદ લાવ્યા. ઇન્ડિગોની ફ્લાઇટમાં દુબઈથી અમદાવાદ આવતા એક પુરુષ અને બે મહિલા મુસાફરોને અટકાવ્યા હતા. ત્રણેય મુસાફરો પાસે મોજામાં છુપાવેલા સિલ્વર કલરના 6 પાઉચ મળી આવ્યા. પાઉચની તપાસ કરતા તેમાં 2.65 કિલોગ્રામ સોનાની પેસ્ટ મળી આવી હતી, જેની કુલ બજાર કિંમત 2.56 કરોડ છે. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે 2.56 કરોડનું 2.65 કિલોગ્રામ સોનું જપ્ત કર્યું. દુબઈથી ઇન્ડિગોની ફ્લાઇટમાં મુસાફરો સોનાની પેસ્ટના 6 સિલ્વર કલરના પાઉચને મોજામાં છુપાવીને અમદાવાદ લાવ્યા. ઇન્ડિગોની ફ્લાઇટમાં દુબઈથી અમદાવાદ આવતા એક પુરુષ અને બે મહિલા મુસાફરોને અટકાવ્યા હતા. ત્રણેય મુસાફરો પાસે મોજામાં છુપાવેલા સિલ્વર કલરના 6 પાઉચ મળી આવ્યા. પાઉચની તપાસ કરતા તેમાં 2.65 કિલોગ્રામ સોનાની પેસ્ટ મળી આવી હતી, જેની કુલ બજાર કિંમત 2.56 કરોડ છે.